હા, છોકરો તો સારો છે, પણ મારે બાપાને મેલીને જવું નહીં. પણ આ એવી દવા કરું ને તે રહ્યા હોમાય ના પાડે, કારણ કે હું જતી રહું તો બાપાને રોજે કોણ ખવડાવે? આ મેઠું છે ને તે હા ખાસ બધું નાખી જ દઉં. તે છોકરો ખાશે ને એટલે હમ હાથે ના પાડશે રે. હાલ તો નહીં, પછી બધી વાત છે. તો હું જતી રહું, બાપાને રોજે કોણ ખવડાવે? બાપા પાછી તકલીફ પડે, એટલે જવું તો નહીં. કે છોકરો તો સારું છે, છોકરો તો ઘણો સારો, પણ હું બાપા વખત ના પાડું છું. બાપા પાસે એકલા રોધી ખાવાની તકલીફ પડે એવું પડે. આ ખીર ખાવા આલો ને એટલે એવું ખાવા પડશે. ઢોકવા દે તો તૈયાર થઈ જાય ઘા કરીને. આ દાળ ભાતને બધું બધું બનાવી દીધું છે હું. હા, તૈયાર તો થઈ જઈશ આમ. ગેસ બંધ કરીને બાપા બોલાવી દેવા પડશે. બાપુ, એ તૈયાર થઈ ગયું.
તો મેકલું તાર મહેમાનો.
એ હવે મોકલો.
એ હારેડો.
પેલું પાણી પાણી ભરીને આલો.
એ આલુ.
એ હા, એ હેડો, ખાવા થઈ ગયું હવે.
તૈયાર થઈ ગયું? લેડો મહેમાનો, તૈયાર થઈ ગયું તાર.
લેવડો તો જમી લઈએ.
હા હા
લકા ખાજો પાછા તો ભાઈ, ખીર બનાવી હતી.
હા હા, ખીર તો ખાધું જ કર.
આ ઝાડુ છે ને બકરા.
એ લાઈટ ચાલુ કરો.
હા,
તે અંધારામાં રોધી કહું.
ના તો પેલ બાર પાછળ બારી ખુલી બે હોય બાજુ.
થોડું આમ પાછું કરો, બેસતા ફાવે.
હા, તે પાછું કર.
લકા પાછું કરો તો લે.
આવ્યો ને.
આ ભાથી તો શીખા શું કરે છે?
બાકી તો કશે કમો નહીં.
બે હોય એટલે હું આટલા બેહું.
હા.
બે હું લાવું આ બધું.
હાલે તો
હા,
આ જો કેટલું રોધી કાઢ્યું.
ખાસી રોજ કાઢીને.
ખાટકા બંધ.
તૈયાર થઈ ગયું.
આ ગેસ ઉપર તો આ ના થાય.
હા, ખીર તો બનાવી છો.
ખીર તો સારી દેખાય છે બા.
100 લીટર દૂધની બનાવવાની કીધી હતી.
100 લીટર દૂધની બનાવી દીધી પાછી.
ખીર તો સારી બનાવી છે.
ઓ આ તો ખીર તો હારી.
હારી હારી.
તાણ
એટલે બાબા, તમારે ખાલી અટકો તે પેલી શાક લેજો. તમે તો એસિડિટી છે એટલે ખીરની તો.
હું તો લાવું છું ઈવા મહેમાનો આલો ને.
આ આલી હો તો વાટકો ભરીને.
ચાલુ કરો. મારો રોટલો બોટલો ખાવો ખાજો.
હા હા, હું બાબા ખીર બનાવી છે,
હા, ખીર તો ખરી ભાઈ, રૂપલના હાથની જ ખીર.
જોરદાર ખીર છે.
તાન
આવી ખીર તો કદી ખાધી નહીં હોય.
પાછળ કે ઠોકવાન રાખજે બરોબર.
પાછી ઠોકજે પાછી.
મોખે શાંતિ શાંતિ પીવો.
હા, શાંતિથી જ પીવી પડશે કે આ રૂપલના હાથની ખીર મસ્ત બની હે.
ઓહો રૂપલ, એ થોડી જોવા તો આલજો.
એ જોવો તો કે આલુ.
હા.
બાપા, તમે તો માના તો માણસ કદી વાખણ કરો જ નહીં.
હા, તું બંધ થાકે. એટલે લખા, ઓને મરવા દે કી બંધ થાય.
હા. તું ખાવા કર કે હાલે બાકી.
પણ આ રૂપાના વાખણ કરો છે.
પાછા હું ખીર બની છે આ તો.
તો કહું, મને તો બધું યાર બધું નાક ને બાક બધું ખાય છે.
આ બાથે તો મોઢું કોઈ છે એટલું આ ખા જોજે ને મોઢું કર્યું છે.
ભાતી તો ખાવા જ દો, બરોબર ખાવા દો.
કેવું મોઢું બગાડ્યું છે અને તો.
ભાતી બીજી ના હોય તો હાલો.
બાથે તો બહુ જોખ.
બાપા, કોઈ ખીર બાણી, કોઈ ખીર બાણી છે
બની છે ને ભાતી?
તું તો ખાધે રાખ.
બીજી લેવી છે?
પણ લવ.
એ ખાઈ જા પેલા.
ના ખાવા દો. બાપા, ખીરમાં તો ખોડ નાખવા ભૂલી જાવ કહું છું એટલે ખાઈ દર છે, મેઠું નાખ્યું લાગે છે.
તું બંધ થા, આગું કરવાનું છે કે નહીં કરવાનું? તું બોલ્યા કર ખાઈ, તું ખાઈ લે, બોલ્યા કર ખાઈ લે.
મને તો રવાતું જ નહીં. જોરથી ખાઉં પીવું છું આ તો.
તો જોરે દે પીઝા પીઝા.
નહીં રવાતું.
આ હું નહીં પીતો, મને નહીં રવાતું પીઝા.
હારે.
મુખ્ય કેવી બની છો?
આવ, મસ્ત બની. હા,
અમારે તો એના હાથનું આખું ગળપણ જ હોય છે ખીરમાં.
લખાની તમને હું વાત કરું?
તાર મુખ્ય કેવી બની છો?
આવ, મસ્ત ખીર બની હો.
અમાર રૂપલની વાતો નહીં થાય.
ના ના, રૂપલની વાતો થાય. આ તો ખીર બની છે વગરની સાટી એવી.
ખીર બનાવો ને એટલે તમે ઓગળીઓ ચાટી જો.
હા,
રૂપલ ભાભીને તો વાત જ થાય નહીં.
નહીં નહીં, અને અમારે લખાની પાછી વાત થાય એવી નહીં.
અમારી માને શીખવાડી હતી આવી બનાવતા.
એવું છે એમ?
નહીં ને નહીં, મી શીખવાડી હતી. એ માં તો જેની હતી બાપડી એક્સપાયર થઈ જઈ હતી, પણ માને મોઢીઓ બાપડીને જોયું નહીં.
હા, તમે પણ તાન પછી નહીં જોઈ તાન પછી તમે પણ સારું ના કહેવાય.
પછી આ મી શીખવાડી તું
પેટ પાટા બધીને શીખવાડ્યું બધું સારું ના કહેવાય.
તાણ. પણ હવે હું કરી આવા વખાસ મારે તે કીધું અમે ના હું પીડાત કરી મુખિયા કીધું એને ઠોમ ઠેકોણા કરીએ તો આપણને ઊંઘ આવે.
વખા તો ખરા જ કર. ઊંઘ આવે, વાત સાચી છે. અને અમારે લખાની વાત થાય એવી નહીં પાછી.
તાણ
અરે પાછી લખો છે તો તમે
આવ લાખો છે સંડાસ જવા.
અમારા ઘરમાં પાછો નિયમ છે, ખાતા જાઓ જાતા જાઓ.
એવું છે.
હા, ખાતા જાઓ જાતા જાઓ.
બાથી ડોહો કેમ દોડ્યા તે?
સગનજી, હું તને વાત કરું.
હા, કયો.
આ મારા છે ને બાપાના બાપા, બાપાના બાપા, બાપાના બાપા વખતે હેડ્યું આવી ગયો કે ખાતો જવાનો, આ સંડાસ જતો જવાનો.
હા, એટલે વારસાગતમાં છે તો વારસાગતમાં તો હોય આવું.
વારસાગતમાં થોડા પાછા મોએ જવાનો છું.
એવું
અમારી જાગ ના ચાલે તાણ.
આય આય.
બાકી કોઈ ખીર બાણી છે, કોઈ ખીર બાણી છે.
ખીર તો અમારે જે બનાવે છે, ના જોયું તમે?
રૂપલ ભાભીના હાથમાં જાદુ છે હો.
હા,
કોઈ ખીર બાણી. વાહ વાહ, તમે હો જવું તાન.
આ જતા હો.
અમારે વારસાગતમાં જવું પડે.
ના ના, જવું પડે.
તમે હો.
લાખા, ખોલ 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 ખોલ, વાત જ નહીં.
હા. હા, તો સમજી રાખો, મને પેટમાં દુખાય. હા.
બાપા
બાથી પાછળ આય, પાછળ નંબરમાં આય બાથી. તું આગળ થઈ જાય.
બાપા બાપા, આ તારા ડાબલા પાણી પતી ગયું પણ
હા, તું બકાય બકાય ને
આ કોનું હો જો.
તું એ મહિના પેજો પાછો.
હા, ના પે હો. એ બાપા, મો તો ભાતે ઓવા
બાથે તું બેહી ગયો પાછો.
મો પે આવી જાઉં.
ખોલ ખોલ, જલ્દી ખોલ.
ઓ ભાડો વાત વાર લાગશે.
ખૂબ વાર લાગશે, ખોલ કે વાર રવાતું નહીં બાથે.
ખોલો ખોલો. બાપા, આપણા છે ને વાર્તા તો નિયમ છે, ખાતા જાય ને ગોજા જાય.
હા હા, ખાતા તા જાતા જાય એવું.
હા, ઓ જ્યો
અરે ખોલ પાછું, કોને વાખી દીધું?
અરે બાપા, હું શું લખો?
અરે લાખા,
હા.
ખોલ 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 ખોલ, વાતું જ નહીં.
રાખો.
હું આખો ખોલ કલિયા.
રાખો.
બાપા, હજી તમારા નંબર નહીં આવ્યો
હું આવા લાખો બે આવી ગયો
પણ ડબલું પહોંચી છે બાપા.
પાછું પડી આવું.
અરે બોલ પતી.
બરાબર યો.
લાખા ખોલ, લાખા
એ બાપા, લાખો ને ભાતે
બાથે ખોલ ખોલ ખોલ.
બરાબર વાર લાગશે.
ઓ વાર લાગશે ને, વાતું જ નહીં.
મારા પીર આવે પેટમાં.
અરે ખોલ કર, નાખે તોડી નાખું તું બાથે.
એ ખોલો ખોલો, બહાર તો લે કરવા દો. ભરાઈ દો, ભરાઈ દો, ભરાઈ દો.
ઓકે, આ બધું વારસાગતમાં આવું જ છે.
આવો સગનભાઈ, આવું જ છે વાસગતમાં માર તો.
તે મહેમાન કરતી જતા હતા આવું જ કરતા હશો કે?
હા ભાઈ, કાયમ આવું ચાલે જ છે અમાર તો.
ઓ કર્યા છે હલાળા આવા નાવા.
ખાતે જાવ ને જાતે જાવ,
આ તબિયત બગડી જશે બાપા હો.
અમે નહીં રહેવાય એવું. ને કરીએ તાને
બે હું નહીં.
ના, આમ બે હા એવું નહીં.
બેહીએ નહીં, આમ નહીં બેહાય એવું. તબિયત બગડી જાય છે થોડી.
હા તો આવજો તાણ.
આવજો તાન હો.
હો, બધો બોલાવજો ઘેર.
આવ. હા હા, બધાને બોલાવશું.
હો,
અને તમે ના આવો તો ઓટો મારજો.
એ હાર,
આજે અમે કોક કોક તમને હા ના હમાદર આપશું
લે પાછી.
કશો વાંધો નહીં.
હો ને.
એ હાર.
એ વાત સંભાળ પહેલે બાપા.
આપણે સમાચાર બાકા જ છે. હું સમાચાર, હું સમાચાર હાલવા હેતા.
પાકા છે ને.
બાપા, સરી બગીચું, સરી બગીચો પાછળ મેલ દીધું છે તો કયું નહીં સરી આજે
લખા બોલ. મેલ દીધું થાય, મને તો રવાતું નહીં બોલ, હજી નહીં રવાતું મારે તો.
ખાલી લૂ ખીર બનાવી હતી, આખું મેઠાને ડબલું ઠાલી દીધું લાગે છે મોય.
મેઠા ડબલું એ ઠલવી તું પણ ભૂલી જાય છે મને લાગે તો આમ થોડું નાખવા દે છે ને આખો ડબ્બો મને લાગે તો ઊંધો થઈ ગયો લાગે.
એ ગમે જે ભૂલ થઈ હોય પણ આજે આપણે એનું શરીર બગાડ નાખ્યું. એ બાઈ મારા જોવા ના
ના તો વાતે ટોટિયા તાર તો આવી રહેલા જ છે કાયમ દી હેડ
મારે બાપા ટોટી આવી રહ્યા હો.
અમે આજે રવાયું નહીં.
ને.
જો હેડો ઘેર જાણ કરો,
લેડો ઘેર અમે લાંબી જ નહીં ને આપણે.
મારા જોવા ના નહીં, હારી મારા જોતી નહીં.
હારી છે.
આ પેલા દા શરીર બગાડીએ પછી ઘેર જઈને કરશે આપણે?
નહીં તો હા, બીજા જોઈશું હેડો ને.
એ બીજે જ લાવશું આપણે ત્યાં. હેડો ને ખાલી ઘેર હેડો.
હા હેડો.
બાપા, રૂપલ ભાભે જે આયે નહીં ને આપણે મેઠું પાયો
હા મેલ નહીં શેર હોય છે, અમે લાંબી નહીં તો યાર રૂપલ ભાભી રૂપલ ભાભી કરીને મરી જાય.
આમ ના જોવા હોય.
બાકી તું હેડ ને, નહીં જોતી આપણે.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.